નવી નવી સવાલ લઈને ફૂટી જઈએ. નહીં ધોઈ તો નહીં લીધું, બ્રશ બ્રશ કરી લીધું છે. ચમક.
આજ વારો આવી ગયો.
આજ મારો વારો આવી ગયો.
સાતો જણ બીમાર થવા.
આજે મારો વારો આવી ગયો. એ બધાને મટી ગયું. ઓના ઓના થયું તું, ઓન મટી ગયું. મમ્મીને ચડ્યું, મમ્મીને થયું તું, મટી ગયું. પપ્પાને ચડ્યું તું, પપ્પાને મટી ગયું ને હવે મારે વારો આવ્યો.
હજી પપ્પા નથી.
એટલું માર જેટલું નહીં ને, માર જેટલું નહીં ને.
હવે બધું જ કામ ઋતુ કરશે. She is fine.
એ ફસ ગયા સી એમ.
વાસણ તો નહીં ઘસવાની ભાઈ. વાસણ ઘસવા તો એટલી તો ઠીક છે, તો વાસણ ઘસી રાખી.
I am not ready for wash dishes.
No, ના, આ ના, આ તો ચીટિંગ કહેવાય ભાઈ.
તો જો મને અત્યારે તાવ આવ્યો હ, શરદી થઈ જઈએ, ખોસી થઈ જઈએ. એ પેલું નહીં થતું આપણે બગાવ ખાઈએ એટલે આ બાજુ કોનમાં દુખાય હે.
ચિકન ગુનિયા થઈ ગયું.
એવું કહેવાય?
એવું ના, પણ શરીર દુખાય ને પહેલાં ચિકન ગુનિયા રોગ આવ્યો બહુ ટાઈમ પહેલાં, બહુ ટાઈમ એટલે 2005-6 આવ્યો સમથિંગ. આમ તમારું શરીર જ કમ ના જકડાઈ જાય એમ તમારા જોઈન્ટ બધા.
એટલે અલી જ ના આખો.
હલી જ ના.
જબુર કહેવાય.
હા, જબ્બર. ચિકન ગુનિયાની અસર તો હજી બધાને ઘણો બધા.
આમાં સ્કૂલમાં એક હતો છોકરો પેલા હું અને તાણે એક છોકરો હતો.
આની જ ખુશખબરી તો.
હા, અને આપણા ઋતુબેન ઇન્સ્ટાગ્રામમાં થઈ ગયા છે 10K followers, congratulations.
પેલો જે ફોટો મોકલ્યો ને એ લેવું હોય તો કાલ મળી જાય. અને બ્લેક હ, તો બ્લુ નહીં. એ લેવો હોય તો સોમવારે મળે.
મતલબ
ફોટો બતાવજો.
મમ્મી, તમારા ફોન.
બ્લેક.
બ્લુ નહીં, બ્લેક.
પણ બ્લેક તો નહીં બરોબર લાગતો.
બતાવો ને તો.
બધા જલ્દી ફટાફટ બતાય. ઋતુબેનને 10K થઈ ગયા.
10,000 કે થઈ ગયા.
હવ, હજુ એ જો 10K.
લે.
કોણ આવ્યો?
લો.
કોણ લે?
જાન ખટારો.
ખટારો.
હમણાં કરું.
ખટારો.
કહી દે ને પણ.
તો મિત્રો, તાર મમ્મીએ વાસણ ઘસે હ, ઘરમાં પોતું થઈ ગયું હ. અને ઋતુબેન અલ્યા અલ્યા સિંક ઉપર ચડીને કાચ સાફ કર.
અરે, પડું નહીં.
સફાઈ કરે હે ઋતુ.
તાણ સિંક ઉપર ચડી લે, એક હાથ સાફ કરો અને આ સિંક ઉપર ચડીને આટલા ભૂઈ પડે તો થાય, પેલા મારા ગામના પી જાય, પડે તો મારા ગામના પી જાય. અને મમ્મીએ પાણી ગરમ કરવા મૂક્યું છે, જેમ કે આપણે ઠંડુ પાણી પીવા નહીં. મને શરદી હ, કાકડા થઈ લગી લગી લગીન લગીને બહુ થઈ. જો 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 સ સ અને બહાર કદાચ અંધારું થઈ ગયું. બરાબર પડતો તો લે હવાર હવારમાં.
હીટિંગ કંટ્રોલ કર દે.
ચમ?
બહુ હવે ગરમ થઈ ગયું.
ઓકે, તો જો આટલા છે ને તે આવું તમારે એક ટેમ્પરેચરનું આપેલું હોય, Central heating.
સેન્ટ્રલ હીટિંગ.
અમે જે પહેલાં જૂના ઘેર રહેતા હતા ને, સૌથી પહેલાં કેનેડામાં આવ્યા હતા, પહેલું ઘરમાં રહેતા હતા, એમાં ઉપર હતું આવું, અમે ઉપર રહેતા હતા, બેઝમેન્ટમાં નહોતા રહેતા. તો એકણ અમે એકણ હીટિંગ ચાલુ કરીએ એટલે ગરમ પવન છે ને, અમે આ દેખાય આ અમે ગરમ પવન આવે અત્યારે, જો ગરમ જ આવે, આ ગરમ પવન આવે ચમકા 26 ઉપર અને આટલે આટલે લખાઈને આવે હીટ ઓન. તો હવે એમાં કેવું હતું એકણ કે ઈકણ અમે હીટ ચાલુ કરતા ને તો કે બરફ પડતો તો કરવું તો પડે, ઘર હેમ જેવું થઈ જતું હતું. તો મારે નેચર એક ભાઈ રહેતો હતો, એને હીટિંગ આવી જાય અને મારે આવી જાય, પણ એને હીટિંગ ગમતું નહોતું. ગમે તેવી ઠંડી હોય ને એ ના ચાલુ કરાવડાવો.
ના, અંદર સફોકેશન થાય જ પણ નીચે આપણને નહીં થતું.
મને નહીં થતું.
મન તો થાય યાર, બહુ ગરમ થઈ જાય એટલે.
બાથરૂમમાં સૌથી વધારે ફરક પડે છે.
અમાર ઋતુબેન બહુ થાય ને ઋતુ.
મારે તો સ્કિનના કારણે થાય.
તો એ પછી અમે નવા એરિયામાં આવ્યા ને કોર્નરસ્ટોન, એમાં જે નવા નવા નેચર બેઝમેન્ટ બની ને એના અંદર અલગથી આપેલું હોય. તો આ લખેલું દેખાય, આ એકણ પેલું બેઝમેન્ટ લખેલું અને પેલું મેન મેન એટલે ઉપર ઉપર જે ઘર માલિક રહે ને એમનું. તો તાર ઓન લખાઈને આવે, એ ઉપર ચાલુ થાય ને નીચે બંધ થાય. તો ચાલુ જ છે. અમે ઓછું કરી દઈશું ને એ જે આ 20 કરી દીધું, બરોબર?
બહુ સફોકેશન થઈ જાય.
આ 20 કરી દીધું ને એટલે પેલું બંધ થઈ જાય. જો થઈ ગયું બંધ. હીટ ઓન હતું ને એ બંધ થઈ ગયું.
બહાર બરફ પડતો હોય તો ઘરમાં કશું પહેરવું ના પડે.
હા, બહાર બરફ પડતો હોય ને તો ઘરમાં કશું પહેરવું ના પડે. હા, જો આ નહીં પહેરતા ટી શર્ટના લેખો પહેરીને, મમ્મીએ ટી શર્ટ પહેરી, મેં ચડો પહેર્યો,
પપ્પા પપ્પા તો ટી શર્ટ પર ચડ્ડો પહેરે.
પપ્પા ટી શર્ટનો ચડ્ડો પહેરી ઘેર. તો એવું હોય. હવે બંધ થઈ ગયું. હવે આટલે ઘડીક વાર આવશે અને પછી આ બંધ થઈ ગયા. અને અત્યારે કદાચ બહાર ઠંડી જ છે, જઈને જોવા દો.
મારા પાડતો તો
હાલ ખબર. હાય, પછી એક આટલે આય આપેલું હોય, મેં બહારનું દેખાય. હાલ તો કશું નહીં દેખાતું. એ જો.
કોઈ નહીં દેખાય, ખોલે નહીં દેખાય.
આય હાય, જોઈ, અમે અમે દેખાય. આગી જા. ઓ બાપા, આ બહાર તો ઠંડુ એમ જેવું. જો, એ ધુમાડા નીકળી મારા.
મારામાં નીકળી જો.
જોયું?
મારામાં નીકળા.
જો, એવી ઠંડી હ. બરફ બરફ તો નહીં દેખાતો ચોય.
કે મોઢામાં
એ જો, બરફ નહીં દેખાતો. હા, પણ ઠંડી હ. નહીં ઋતુ?
બહુ ઠંડી ઘરમાં ના જો, બહાર આટલી ઠંડી લાગે તમને ફીલ નહીં.
ઘરમાં આવીને કોઈ નહીં.
ઘરમાં કોઈ લાગી અને સમથિંગ is ફરીએ.
અને કણ સેફટીનું બધું આપેલું હોય. તમે આ દેખાય, કોઈક બહાર આવ્યો હોય, બેલ વગાડે, તમને ખબર ના હોય ને કુણ, તો અમે જોઈ લેવાનું.
ઇન્ડિયામાં હોય.
તરત દરવાજો નહીં ખોલી દેવાનો.
ઇન્ડિયામાં હોય.
અજોણ્યું હોય તો તમે નહીં ખોલવાનું. ઇન્ડિયામાં અમુક જગ્યાએ, અહીંયા તો નહીં હોતું ને?
હા.
ઇન્ડિયામાં એવું એવું નહીં આપેલું હતું, અહીં કણ આપેલું હોય.
ઇન્ડિયામાં ચોરો બધી આવી જ નહીં.
અને આ એરિયું હીટિંગનું બધી જગ્યાએ આપેલું. કિચનમાં આપેલું હ, પછી આટલે એક આપેલું હ, બાથરૂમના અંદર આપેલું હ, પછી રૂમના અંદર પેલું રહ્યું, જો એ પેલું રહ્યું, એ રહ્યું. પછી આ રૂમમાં આપેલું પેલું રહ્યું.
અને સેન્સર છે જો.
હા, આ સેન્સર તો મેં તમને કીધું હતું કે ધુમાડો બુમાડો થાય તો એ વાગવા માંડે.
સેન્સર કરવાનું. આયરન સેન્સર.
તો એ કણ એ બધું આપેલું હોય. અને આવી રીતે બારીઓ બારીઓ તો આપેલી જ હોય, ચમ કે તમારે હું ખબર ખોલીને તમારે હવા બવા લે, ગરમીમાં તો કોમ જ આવે નહીં તો.
પણ અમે તો અમારા પંખો એટલે
અમે તો પંખો લગાવી દઈએ.
ગરમીમાં.
ના, બરફ નહીં પડતો પણ ઠંડી છે.
અને તે બેઝમેન્ટમાં રહેતો હોય ને, જ્યાં મમ્મી હતા બેઝમેન્ટમાં રહીએ, તો ઉપર વાળાની સીડીઓ કનેક્શન હોય, દોરે હોય, મતલબ નેચર આવવાનું કનેક્શન.
હા.
મારાથી સલાહ નહીં આવી
હા, ચમ નહીં આપી?
એ કનેક્શન હોય.
એક તારો મારો જુદો છે.
હાય, હા, હજુ શરદી હ, આપણે દવા બવા લઈ લીધી હ. તાવ જેવું હજુ એ
ગુંદ.
કેવું?
ગુંદ.
હા, અમે ગુંદ ખવાય?
ગુંદ.
હા, નહીં.
શરદી હોય, ગળામાં હોય તો જ ના ખવાય.
ઓકે, તો મારે નહીં ખાવું.
અરે, ગેસ બંધ નહીં કરે.
<laughs> ગેસ જ સાફ નહીં કરે મમ્મી. ચલો, ઋતુબેન એમનું બજાર ખોલીને બેઠા છે. આ ડ્રોઅર, આટલે ડ્રોઅરમાં જેટલો કપડો હતો ને એ બધો વારી ઋતુબેન.
એનો જ છે એટલે હરખા કરો જ ને બધા.
એને પેદાઈ તો
Yes. He has a lot of money.
સ
So what will she do?
જો આ બધું વાર દીધું હો.
I told her to say yes.
તો એનો હજુ કપડો વાર હજુ કેટલા બધા લે.
Yes.
આ બધું ઠેકાણા કરવાનું ને ઋતુ વારે.
She will get rich.
કોક બોલો તો ખરા.
ઋતુના કપડા ઋતુ જ ઓલવેજ વારે હે ને ઋતુ?
બીજો ના કોઈના વાળતી તો નહીં.
I will stay close to her family.
વારી ને ઋતુ તારા.
She trusts me.
એને બહાર રાખ, ધોવા નાખી દો.
I will ask her for help.
તો મિત્રો, રાતનું ખાવાનું થઈ ગયું છે. તો તાર બનાવીશ કઢી, ખીચડી અને રોટલો.
બાજરીના રોટલા.
કેવું જેવું?
બાજરીના રોટલા.
પેલા પણ.
તું કરી બે. હા.
આવતી દિવાળી રાખો, અમે આવીએ.
ખાતી ને એટલા તો નાટક કરે.
આવતી દિવાળી રાખો.
જાણ ખા બેઠ્યા બે આવે ને તાણા એ રહ્યો કોક ના કોક કરતી જાય નાટક. જોઈ જોઈ જો એ એનાથી મળવાનું ખાતી હો નહીં. તો આપણે લે ફોકસ કરી લે. હા, ઘી, ગોળ અને રોટલો અને કઢી અને રોટલો ખાઈએ.
તમારા લગ્નમાં જવાની વાત પૂરી. તમારા ઘરનો આવી એક તારીખ.
તો પેલા આ ખાવામાં આવશે, પછી આ ખાવામાં આવશે.
30 તારીખ.
30 તારીખ? વોટ 30 તારીખ?
એ મહિનાની વાત નહીં કરતી હું, બીજા કોઈ મહિનાની.
સાતમા મહિનાની 30.
શું લેવું?
તો એટલું જ, મળીશું કાલે. શુભ રાત્રિ.